હાલો તો ગુડ મોર્નિંગ બધાયની. ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ ને મોઢા તો છે ને કોઈને મને નથી લાગતું કે જોયા જેવા અહીંયા, કારણ કે કન્ટિન્યુ બે દિવસથી ઘરની બહાર હતા ને તો ઘેર આવ્યા ને તો એમ થાય કે શ્વાસ આવ્યું ને આમ ક્યાંક જાય ને તો જવાનો હરખી થાય કે ઘરથી ક્યાંક બહાર નીકળીએ, પણ જવાનું હોય એટલે બે દિવસે માટે આમ તો કારણ કે ભાઈ એક બે રાતું ને એક જ દિવસ ઘરની બહાર રહ્યા, પર તો એમ થતું હતું કે હવે તો પાછા વળતા ખેરે તો ઝટ ઘર આવે તો સારું, ઘેર પૂગીએ ને તો હા સારું. તો ફાઇનલી હે ને સાંજે જઈએ આવ્યા, દર્શન કરી આવ્યા માતાજીના, ને જવાનું હતી માનતા હતી એ પણ પૂરી થઈ ગઈ ને વહેલા જવાય ગયું, કારણ કે પછી મેં પાણીનો ન્યાય ન નીકળે ને અહીંયાથી ન નીકળે, તો એવા હાટું થઈને વહેલા હાથ કર્યું હતું જવાનું. તે જે આવ્યા ને અહીંથી નીકળ્યા તો દસ વાગે વીડિયો કન્ટિન્યુ હે તો જોઈએ અહીં તે નીકળ્યા ત્યારે તો એમ થતું હતું કે વાહ, બાર હવા ને કે કુલિંગ કુલિંગ જે ફિલિંગ આવતી હતી. જામનગર સુધી તો બહુ મજા આવી, પણ હે ને આપણી હેવા ન હોય ને એટલે ટ્રાવેલિંગને એટલી જાજી ઘડી ન કામ કહેવાય કે રહી શકીએ, એટલે ગાડીમાં કોઈ નીંદર કરીને જ આથી દસ વાગે નીકળ્યા તો પાંચ વાગે હેઠ સાડા પાંચે પાંચ વાગે પૂગ્યા મોગલધામ કબરાવ. તો કબરાવ પાંચ વાગે પૂગ્યા ને મેં કોઈ આખી રાત કોઈ એક જોઈલ કોઈ માર્યો નથી, વાં સુધી ગપ્પા મારી ગયા ને વાતું કરી ગયા, કારણ કે કોઈ ગાડીમાં નીંદર આવતી નહોતી. ને વિશાલની તો હે ને નીંદર સડી જાય ને એટલે તમે બોલો કે સોંગ વગાડો કે કંઈ ફેર ન પડે, તો એ તો સૂતો આવતો હતો શાંતિથી, એને કંઈ વાંધો નતો આવ્યો. ને બ પાછા મોગલધામ કબરાવ પાંચ વાગ્યાની આરતી કરે, અમારે હે ને બાપુનું દર્શન કરે ને આવું બધું, તો બાપુ હેઠ આવતા હતા અગિયાર વાગે, તો અગિયાર વાગે આવે ને તો તરત વારો ન આવે, બાર સાડા બાર ના ના થઈ જાય. તો પછી હે ને ત્યાં જાવ ને તમે કોઈ તો હે ને અહીંયાથી ત્યાં બેહવાનું ઓઢવા પાથરવાનું લેતા જજો, કારણ કે ત્યાં જઈએ તો હે ને એક તો નીચે ફ્લોર હોય, આપણે બેહવાની મજા ન આવે ને ગાડીમાં ને ગાડીમાં બેહ બેહીને થાકે જાય, તો જે હમટા જણા હોય ને તો બધા એક જગ્યાએ બેસીએ ને તો ટાઈમ ગયો જાય. પણ અમે એ અલગ બેઠા હતા ને છોકરા ઘોડિયામાં ઈ શકતા હતા, ઘોડિયાની સુવિધા હતી ને છોકરા અલગ બેઠા હતા, એમ ટાઈમ ન જાય. તો પછી હે ને પાંચ વાગ્યાની આરતી કરાવે, નવ વાગ્યા સુધી સાડા આઠ, સાડા આઠ આઠ તો નહોતા થયા, લગભગ સાડા સાત વાગ્યા સુધી અમે ત્યાં ખોટી થયા. પછી હે ને નક્કી કર્યું કે બાપુ હે ને અગિયાર બાર વાગે આવે તો છોકરાઓને રોગે રોગે હેરાન કરવા ને ખાવા પીવાનું આપણી એક ત્યાંથી રાતના વ્યારા પાણી કરીને ગયા હોય ને રસ્તામાં ને એ કંઈ મેળ ન આવે તો હરખી હોટલને ગોતે નહીં કે ફ્રેશઅપ થઈ જાય બધા એને ખાઈ પીએ લઈએ, કારણ કે બપોરા કર્યું ને તો પછી પાછું ઠેકાણે પૂગવામાં પાછા રૂંઢા થઈ જાય, તો એ કે ગાંઠીકના બધા થાકે જાય. તે હાટું થઈને પછી હે ને ભાગે એવા બાપુનો છોકરો નહીં આવતા ને એની હારી મુલાકાત થઈ ને દર્શન કર્યા, ત્યાં જે પૈસા નાન તેન ધરવાનું તો એ ધર્યા ને પછી હે ને નથી સાત વાગે નીકળે ગયા. બે કલાક અઢી કલાક ખોટી થઈ ને મજા આવી બહુ. હે ને કચ્છમાં હું કહું ને તો હેને ફરવા લાયક જગ્યા ઘણી બધી છે. તમે ટાઈમ લઈને જાઓ ને તો મજા આવે એવી જગ્યા હે. તો પછી કબરાવથી અમે ગયા અહીંયા અંજાર, જેસલ તોરલની સમાધિ હે ને ત્યાં કે આવ્યા હતી ને ભેગા ભેગ થતા જાય, અહીંયાથી નક્કી કરીને ગયા હતા કે ત્યાં જવું હે. તો કબરાવથી થોડુંક આઘું થાય, તો થોડુંક આઘું એટલે કેટલા કિલોમીટર તો અંદાજે મને થાય કે સાઠ સિત્તેર થતું હોય કે ચાલી પસાર થતું હોય એટલે આગળ ત્યાં અંજારથી દર્શન કરે ને શોપિંગ ને આન તેન કરે ને તો બપોર થયા તો છોકરા ટે ટે કરતા હતા, એની હુવરે ને આન તેન. પછી અને ત્યાંથી થોડુંક આઘું હજે થોડુંક આઘું તો નહીં, પાછા સાઠ કિલોમીટર ત્યાંથી પાછા આગળ ગયા, કારણ કે મુરમાં કાકો હે ને અમારે નગડીએ એને બેન ના રહીએ એટલે એના છોકરાને બધા જોબ ન્યા કરે તો એ ન્યા રે. તે ન્યા કીધું હતું કે ન્યા જાય ને તે દુનિયા જાય, બાકી તો આપણી સાઈને ત્યાં જઈએ નહીં. તે પછી ત્યાંથી થોડુંક આગળ આગળ કરતાં કરતાં હે ને ત્યાંથી ચાલીસ પચાસ કિલોમીટર ત્યાં ગયા. તો ત્યાં હે ને આમ દસ વાગે પૂગે ગયા. તો દસ વાગે ત્યાં પૂગે મસ્ત મજાનું એમ તો હે ને ગયા સારું, થોડોક પલો કાપવો પડ્યો પણ શાક ને રોટલા ને ખાઈને અને એવા ટેકા ગયા હતા બધા કે એની વાત પૂછોમાં. બાર વાગ્યા ને તો ખાઈ પીને પરવારે ને બે કલાકની નેપ લઈ લીધી હતી. છોકરાની તો ઉઠે ને આમ એકદમ ફ્રેશ થઈ ગયા, કારણ કે ગાડીમાં ગાડીમાં એ પણ થોડોક ઓલો થાય તો બેડ ને જરાક જડે જાય ને પંખો ને અંતે તો વાંધો ન આવે. તો ત્યાં જઈને ખાઈ પીએ ને ઘરનું બધું ને નાહી ધોવે ને હુવે ગયા હતા. હેઠ ત્રણ સાડા ત્રણની નથી નીકળ્યા હતા. ને પછી હે ને ત્યાંથી હે ને સફેદ રણ હે ને એમ થઈ ગયું કે હાવ ઢુકડું હે, પણ પછી એટલો પલ્લો કપાઈ નહોતો. પછી એ થતું કે તો આ ઘેર પલ્લો કાપવો ને એ મૂંઘો પડે છે. ત્યાંથી થતું હતું સફેદ રણ હે ને હા સિત્તેર એંસી કિલોમીટર થતું હતું લગભગ. હા, તો છોકરાવાળો હોય ને એટલે થોડુંક ઓલું રહીએ, બાકી વાંધો ન આવે. તો એવું બધું હતું. પછી અંજાર થતા આવ્યા, ત્યાંથી થોડુંક આગળ ગયા. પછી નાથી હે ને ત્રણ વાગે સાડા ત્રણની ખેંચ્યું ને તે હેઠ રાતે એક વાગે પાછા રિટર્ન ઘરે પી ગયા. એમાં પોરો ખાતા ખાતા આવી છોકરાવાળા હે એટલે હે ને ગાડી પર ધીરી હાકે. બાકી ડ્રાઇવિંગ બે ભાઈઓ અમારે અહીંયા બાજુમાંથી ત્યાં ન કહેવાય પણ નગડિયા સાઈડથી અમારા જાણીતા જ છે. તો એ એવું હતા ને ડ્રાઇવિંગમાં તો એકદમ ફાઇન ડ્રાઇવિંગ કરે, ડ્રાઇવિંગ એકદમ મસ્ત હતું, નકર આપણે એ ફાર હોય કે રેતી વેતી જાય હતી ને એની હે ને બિઝનેસ છે આવક જાવક ટ્રાવેલિંગ કરાવવાનું, તો એક્સપિરિયન્સ હોય ગયા હોય એટલે, પણ છોકરા હોય એટલે એને ગાડી ધીરી હાકે થાય. એવા હાટું થઈને ઝાઝી વાર લાગે ને કાપડા હોય તો મારો માર જાય ને મારો માર આવીએ તો વાંધો ન આવે ને રાતે એટલે ટ્રાફિક ન હોય એટલી એટલો વાંધો નતો આવ્યો. અને અત્યારે નીંદર આખુંમાં એટલી ભરી ગઈ એને વાત પૂછોમાં. ને ઘરનો દાયરો અત્યારે અત્યારે તમને કોઈ દેખાય છે નહીં ઘેર, કારણ કે બધા છે ને ભાઉબેનના જેઠના વધાવા સડાવવા ગયા. તો રાતે એક વાગે, બાર વાગે પુગાવ્યા હતા, તો એક દોઢ વાગે પૂતા બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ને મસ્ત મજાના. ને ઘરે આવીએ તો બે કલાક નેપ લઈએ તો એમ થાય કે જાજીની અંદર કરી લીધી. ને આપણે એવા ન હોય એટલે થોડોક વધારે થાકડો લાગે, ને છોકરાના ના હોય એટલે મારા જેવાને વધારે લાગે, કારણ કે ફીડિંગ કરાવતા હોય એટલે ભૂખ એટલી લાગે ને બહારનું એટલું બધું ખવાય નહીં, ને પાછું ઘણી ઘણી છોકરાને આન તેન કરવું પડે એટલે થોડાક વધારે થાકડો લાગે હલબલ હલબલમાં. ને ગાડીમાં નીંદર આવે નહીં, ગાડીમાં અમે ગાતારી નીંદર કરી વાંચી. ગામનું નામ તો કામ હોય મળીને જ ખબર, મુરુ કાકાની બેનને રી પણ ત્યાં ગયા ને તે બહુ મજા આવી ગઈ. નકર એકાદ હોટલનો રૂમ કે રાખીને એને ફ્રેશઅપ થવું પડે, પણ ન વાંધો આવ્યો. ત્યાં ગાતા હતી ઘર જેવું જ હતું. તે બધી થઈ ગયું કમ્પ્લીટ. ને ત્યાંની હે ને કંઈ વિડીયો ક્લિપ મેં નથી લીધી કબરાવની, કારણ કે બાપુ ત્યાં સખત મનાઈ લખેલ છે કે તમે એને ફોનમાં વિડીયો કે ફોટા કે એને પાડતા નહીં, ને પાડ્યા તો એ કાઢી નાખજો, ને ખોટું હેરાન થવું પડે એના કરતાં. પછી વિશાલ ભેગો હતો એટલે એનાથી ઓછું વિડીયો શૂટ થયું, જેટલું મેં એન્જોય કર્યું એટલું તમારે શેર નથી કરે હગી. ને થોડું ઘણું હા એટલું એન્જોય ન કરે હગી, કારણ કે બેબી જીનકું ભેગું હોય એટલે. ને હેને બધાય બધા એન્જોયમેન્ટમાં હું તો કોઈ વિડીયો શૂટ નથી કર્યો, બધા હેને એન્જોય કર્યું ને એટલો વિડીયો શૂટ કરવાનો કંઈ ખાસ મોકો નથી મળ્યો. તો એ હાટું થઈને તમારે હારી બધું શેર નથી કરે હગી, પણ આપણે હે ને થોડાક ટાઈમ પછી કે ગમે ત્યાં હવે જાય તો ટાઈમ લઈને જાય અને નિરાયતી જાય ને હેને જી જી આપણે એન્જોયમેન્ટ કર્યું ને બધી તમારે હારી શેર કર્યું. તો વિશાલ હવે ધીરે ધીરે જેમ મોટો થાય ને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક જવાનું થતું અહીંયા, પણ હમણાં હે ને ઝીણકો હે ને એટલે ઘરના જ વિડીયા વધારે બને, કારણ કે ઝીણકાને ક્યાંય લઈને જવાય નહીં, કારણ કે છોકરું તેડ તેડી આ માનતા આવતી ને પાછું સુમાહું આપણે ઢુકડું આવે ને એવા હાટું થઈને જે આવીએ ને તો વાંધો ન આવે. તો વિશાલને કાલે હે ને પાંચ તારીખે ત્રણ મંથ કમ્પ્લીટ થઈ ગયા ને ચોથો બેઠો, ને આજે હે તારીખ છ છ બે હજાર ચોવીસ, તો અમારા મેરેજને આજે ચાર વર્ષ કમ્પ્લીટ થયા. તો આજે અમારી મેરેજ એનિવર્સરી છે. તો એવું બધું છે ને ઘરના દાયરો બધા એ દાડે વધાવા સાડા વગા ભાઉબેન ને ઘણા દિવસોથી અહીંયા રોકાવા આવ્યા હતા ને એના જેઠના દીકરાના વધાવા સડાવવાના હતા, કારણ કે ભાઉને હગાઈ થઈ ને તે દુઈન જેઠાણીની અહીંયા ગોરાણાનું પાણી પીએ ગયા હતા, તે વધાવા સડાવવાના હે. એની આજ ગુરુવાર હેતી રાખ્યું ને ભાઉ એ અહીંયા હે નથી કે બધું થઈ જાય આ ભેગા ભેગ બધા, તો એ બધા વધાવા સડાવવા ગયા ફૂઈના ને તેને. આ તો મારો દાયરો ને બધા દાડે હે ને અમારો દાયરો, તો એ બધા આગળ હે ને પાછા બપોરે વધાવા સડાવે ને ઘેર આવવાના હે. ને વિશાલની મી હે ને નાઈ ધોવે ને હવારી ભૂઈ મર્દન કરી દીધું. તો હવારી હે ને મમ્મી મમ્મી દીકરો સાડા છ વાગે ઉઠે ગયા હતા, સાત વાગે અમારા ડવરા થઈને હીરામણ તૈયાર હતું, મેં તો ખાઈ લીધું હતું ઘર ઘીને હમણાં જડ્યા નહોતા, એ થતું હતું દહીં ને રોટલી દાબો દે દીધો, કારણ કે મણી હે ને હવે એટલું બહારનું ખાવાનું ફિટ નથી બેસતું, કારણ કે હું બધું હવે તીખું તીખું એટલું ઓલું નથી કરતી, થોડુંક ઓછું રાખે ખાવાનું, કારણ કે હજી વિશાલને વહેમું ન લાગે એ હાટું થઈને થોડીક ભૂખ સહન કરી લે, પણ છે ને ઓછું રાખે ખાવાનું, તોય ન મારાથી સહન થાય. તે થોડું થોડું તો ખાઈએ તો વાંધો નહીં, હવે એડજસ્ટ કરવું જ જોઈએ થોડું ઘણું તો, કારણ કે બહાર ગયા હોય એટલે એટલું તો ન ઓલું કરે. તો તોય હે ને અમે એકલા દિવસે ગરવારી ઢેફલી ના તેને કરી લીધું હતું, તે વાંધો નહીં આવ્યો નાસ્તો પાણી મને. તે હે ને મોહમ પોતે જોવાતું નથી. એક દી પહેલાં હે ને ડાર્ક આંખો નીચે ડાર્ક સર્કલ હતા, એ ડાર્ક સર્કલમાં આંખું આવે જવાની હોય એવું લાગે મને, કારણ કે એટલો ઉજાગરો થઈ ગયો ને એની વાત પૂછોમાં. તો હે ને નીંદર એવી થાય કે આંખ ખુલ્લી જ રાખીએ, નીંદર નથી આવતી. હુયા તાર ગોથા મારે મારે હુયા તાર થાય, કારણ કે નીંદર કરી ન એટલે ટાણું વિખાઈ જાય એટલે ન આવે એટલી. તો હે ને બે કલાકની નેપ લેલા ને તો બપોરે મહેમાનને આને તેન પાસે સાંજ પડી જાય, વાંધો ન આવે. તો એની સાથે જ એના વ્લોગનો એન્ડ આજ કરું. હજી મેં વ્લોગ જોયો ને કેટલોક બન્યો ને કેટલોક નથી બન્યો, જેટલો બન્યો હોય તેટલો તમારે શેર કરી ને હમણાં બે ત્રણ દિવસ નિરાથી પોરો ખાવું ને વિશાલને થોડોક ટાઈમ દેવો હતી હે ને એ થોડોક કમ્ફર્ટેબલ થઈ જાય, એને કંઈ વાંધો નથી આવતો, હોજો હે પણ તોય હવે વિડીયો હમણાં થોડાક દી પેન્ડિંગ રહે ને બનાવી તો તમારે શેર કરી. તો ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલીની ને સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. એ તમે જે આગલો વ્લોગ જોયો એ તારીખ છ છ બે હજાર ચોવીસનો હતો અને આજે તારીખ છે દસ. તો અમે હવે એને ચારક દિવસ જેવું થઈ ગયું, આજે ચાર દિવસ પછી વ્લોગ કન્ટિન્યુ કરા, એની વ્લોગથી આગળ શરૂઆત કરીએ. તો આજે હે ને તે દિને હે ને કંઈ વિડીયો શૂટ માટે કંઈ ખાસ ટાઈમ લીધો નથી, કારણ કે કંઈ મૂડ નહોતું બનાવવાનું વિડીયો, એટલે એને બધાય થોડું ઘણું આડોરું આડોરું કામકાજ એવું હતું, થોડું ઘણું આડોરું આડોરું જવાનું બધું હાલતું હતું, થાકોડો ને થોડુંક બધું રૂટીન વિખાનું હતું એના લીધે ને બધા સેટ થઈ ગયું હવે રેડી, કોને કંઈ વાંધો નથી આવ્યો. બસ બધા એકદમ વ્યવસ્થિત ને સ્વસ્થ રીતના ઘરે પાછા પૂગી આવ્યા. ને આજે હે ને દસ તારીખે ને વિશાલને હે ને હુયો લેવરાવા જવાનું હે, બીજો ડોઝ આવે એ. તો આજે ત્રણ હુયા ભેગા હે. ને આજે હે ને બુધવારે, દર બુધવારે ગામમાં હોય, પણ આજે બુધવાર નથી ને આજે હે સોમવાર, તો આજે ગામમાં આવા રાવલ લેવરાવા જવાનું હે. અહીંયા ન હોય તો ત્યાં લેવરાવા જવું પડે, તો એવું બધું છે. આ બુધવારે ઉતાર બે ત્રણ દી લેટ લેવરાયો, તો એને આજ હુયા લેવરાવા માટે જવાનું હોય. ઓલે ખરે તો પેલા ડોઝ હતા એટલે થોડાક વહીમાં લઈ ગયા, તો આજ ઘરે બીજે ફેરે જોઈએ કામ થાય તો ડોઝ લેવરાવા જવાનું હોય. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા આમ બધાય જવા માટે તૈયાર. ને વીસને હે ને સવારનો હૂતો નવક વાગ્યાનો, તે ઉઠાડવો તો પછી એને તૈયાર કરે તો પછી બધા થઈને જાય. ને લીલો હજી ઘરે હે, સાંજ કેવી નથી ગયા.
હાલો, આઈ બે થઈ ગઈ રેડી. વિશુ બે
સદી તેરી છે.
ને પે પહેરી હતી કહેતા
નાખતા આવી કે ટોપલી પેલા ટોપલી.
આમ જોવે નાખો જોવે.
ઓકે ગમે.
હાલો, તો અત્યારે વાગ્યા છે ઇવનિંગના સાત ને કામ બપોરે હુયો દેવરાવે ને આવ્યા ને ખાઈ પીએ ને લંબાવ્યા ને ચાર વાગે ઉઠ્યા. એવી નીંદર મસ્તી થઈ, કારણ કે વિશાલી હવે એક જ નીંદર કરી હતી ને કરી હતી, એમાં પાછો અમે ઉઠાડ્યો હતો, કારણ કે જાવું હતું દસ વાગે. તો એ સાડા આઠ નવી તો હું રહ્યો હતો. પાછો અડધી કલાક કલાક નીંદર કરે, ઉઠાડે ને હુયા દેવરાવા લાગ્યા હતા. તે વાંધો નહીં, તો ઓલે ખરા જેટલા ભારિયા કે નથી લાગ્યા એવું મને લાગે. પાછી ઓલે ખરા જેવું નહીં થાય, કારણ કે થોડાક એ આપણી પણ એડજસ્ટ થઈ ગયા દવા પીવડાવવામાં તે તાવનું આવ્યું તે થોડી ઘણી પીવરાવી દઈએ તો પછી વાંધો ન આવે. તે બે હુયા દીધા, એક હાથનો દીધો ને પગનો દીધો ને બે ટીપા પીવરાવવાના બાકી હતા, બે ટીપા પીવરાવ્યા. તો એ બધું છે. બપોરી પાછા ભાગે આવ્યા હતા રેલીથી. તી સવારની બે નીંદરું ને અટાણે બપોરે બધી ભેગી કરી એક વાગ્યાનું હુવે ગયો તો સાડા ત્રણ ચારી હેઠ ઉઠ્યો ને ઉઠે ને અટાણે સુધી રમતો હતો, હેઠ અટાણે એવું હૂતો. તે વાંધો ને ને અમારે બનાવવું વ્યારા પણ એનું નથી. ગરમીનું તાપમાન એટલું હાઈ છે કે વાત પૂછોમાં, બહુ જ ની ગરમી પડે ને ઘરમાં તો મુજ જપાતું નથી. અત્યારે જરાક પવન નીકળે બારોબર એટલે વાંધો નથી આવતો. હાલો, તો વિશાલભાઈ અહીંયા રમે લુંગી અહીંથી. હા હા, લાગતું નથી હું કે હુયા આવ્યા હોય એવું લાગે. આજુ ખરે એટલા ભાઈમાં નથી લાગ્યા, ઓલે ખરે લાગ્યા હતા. એટલે પાછી એક નીંદર કરે ને આ તો દીકરો બે રમાડે ને વ્યારા પાણીના રોટલા બની ગયા ને ફૂઈ બનાવે કોબીનો ને મરચાનો સંભારો, તો એ પણ મોરાઈ ગયા. અને હવે ફૂઈનો ઓઠનું વાવડાનું ઉડે જાય, વાંધો નહીં નોરીએ તો એ તો હાલે ને. હે ને ધાણા આજ મસ્ત મજાના આવ્યા ગામમાંથી,
તારો લે મસ્ત મજાના.
કારેલા હતા. હે તો દેખાવામાં મસ્તી ના ઘણી પણ
એ તો છે ને પૂરા ઓલા કબરા હું વાતે ગુજરીમાં લીલા કલરના સંપલ લઈ ગયો, હું પહેરી ગયો હતો ત્યાં તાના ભૂલે ગયો નતા પહેરવા એમ.
ફૂઈ પૂછે લીલો હે ને કબરાવ આવ્યા ને તે તું એના સંપલ હે ને કબરાવ ઉતાર્યા નાથી ગાયબ થઈ ગયા. ફૂઈને અટાણ યાદ આવ્યું
એ એ પણ ઈણી ગમતા નહોતા ને.
કે હું લેવી હતી ઈ પહેરે ગયો કે ક્યાં પહેર્યા હતા? ઈ જ પહેર્યા હતા ને.
હા, એ ગમતા નહોતા.
પાછા અંજારથી આ ખાલી પગું નાખવા હાટું લીધા.
હા, એ આ
અંજારી મસ્તી ના હતા પણ પગું તપતા હતા એની કયું કલર લીધા. કઈ આપણે મોજડીની દુકાનમાં ગયું ને કેવા મસ્તી ના હતા.
એક એક જ
એટલે આ ઈ તો મણી હું કાં હું ગોતતી હતી, પણ પાછા જડે તો થાય ને કઈ ઠેટાણું. એની સાથે જ બ્લોગનો એન્ડ અહીંયા જ કરું. બ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અત્યારે મસ્ત મજાનું પવન બહાર નથી અહીંયા, હવે એને બેહવાની મજા આવે. ને અમારે અમે અહીંયા જમાવી દહક વાગ્યા સુધી બધા બેસી, પછી હેઠ ઘરમાં જાય.